સ્વેટરની ઉપર રેઇનકોટ પહેરવો પડશે. ચલો જાણીએ આગામી બે દિવસ ક્યાં થશે વરસાદ. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. હવામાન વિભાગ દ્વારા તારીખ આઠ અને નવ જાન્યુઆરીએ અમદાવાદ, ગાંધીનગર સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. તેમજ આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં ઠંડુ વાતાવરણ સૂકું રહેશે. આ બાબતે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રયે જણાવ્યું હતું કે ગુજરાતના બનાસકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરાનગર હવેલી ત્યારે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં હળવો વરસાદ થઈ શકે છે. જેમાં ભાવનગર, અમરેલી, ગીરનાર, સોમનાથ અને રાજકોટમાં વરસાદની શક્યતા છે. તેમજ હવામાન વિભાગ દ્વારા આઠ જાન્યુઆરી સોમવારે સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર અને બોટાદ તેમજ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, દક્ષિણ ગુજરાત, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદ પડવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. જ્યારે હાલ અમદાવાદ, ગાંધીનગર તેમજ મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા નથી તેમજ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું. જ્યારે નવ જાન્યુઆરીએ મંગળવારે રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. જ્યારે દસના રોજ બનાસકાંઠા તેમજ સાબરકાંઠાના છૂટાછવાયા વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.